નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું કે સૌથી ટૂંકી મુદતમાં પાકતા તલ વિશે. કે ખેડૂત મિત્રો, તમને ખ્યાલ જ હોય છે કે આપણે એંસી, નેવું, પંચાણું, સો જમણ, એકસો દસ દિવસ એ રીતે જ દરેક તલની વેરાયટી પાકતી હોય છે. અને આપણે જો ખેડૂત મિત્રો, જેને જે ખેડૂતને પાણી ઓછું હોય અથવા જે ખેડૂતને શિયાળુ વાવેતરમાં આપણે માનો કે આપણે ધાણા છે, અત્યારે ઘઉં છે, એ પાકવામાં મોડું થયું અને તલ જ વાવવા છે અને ટૂંકી મુદતના વાવવા છે અને ઉત્પાદન સારું લેવું છે, તો આપણે એના વિશે આજે ટૂંકી માહિતી આપીશું કે જેથી કરી કે કોઈ પણ ખેડૂતને ટૂંકી મુદતના તલ વાવવો હોય તો ક્યાં વવાય, કેવા થાય, એનો છોડ કેવો થાય છે, કેટલા દિવસે પાકે છે, આપણે એ ટુ ઝેડ આપણે માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો મારી સાથે હાથમાં રહ્યા એ આ છે આપણે ફૂલે મેના કે ફૂલે સીટની. તો ખેડૂત મિત્રો, ફૂલે સીટની આપણે ઓલરેડી આપણે એક વેરાયટી તો છે જ, જે ફૂલે બુલબુલ નામથી અત્યારે ગુજરાતમાં પ્રખ્યાત છે, અને એમની જ આ બીજી વેરાયટી એટલે કે ફૂલે મેના કરીને છે. એ આપણે સાઠથી પાંસઠ દિવસ લે છે, એટલે કે સૌથી ઝડપથી પાકતી એટલે કે વહેલી પાકતી જાત છે. જે ખેડૂત મિત્રોને પિયતની ઓછી વ્યવસ્થા હોય અથવા આપણે શિયાળુ પાક મોડો લેવાનો હોય તો એમના માટેની આ બેસ્ટ વેરાયટી છે. તો આપણે આને બીજ દરની વાત કરીએ તો આનું બીજ દર સવાથી દોઢ કિલો આપણે સોળ ગુઠ્ઠાના વીઘે રાખવાનું હોય છે, કારણ કે આ વેરાયટીની અંદર તમે કહો તો ડાળું મીડિયમ ફૂટતી હોય છે. આપણે માનો કે ત્રણ નંબરના તલ છે એના કરતાં થોડી ઓછી ડાળ ફૂટે, અને આપણે જે સોટિયા વેરાયટી જે કહેવાય, આપણે જે સોટિયો જે છોડ થાય એમાં આપણે ડાળ ન ફૂટતી હોય, તો આમાં આપણે ડાળ ફૂટે પણ આમાં મીડિયમ ફૂટે, નો ત્રણ નંબર જેવી ફૂટે, નો સોટિયો થાય, એ ભાગનો એ રીતનો આનો છોડ થતો હોય છે. અને એને બૌઢાની વાત કરીએ તો આપણે નેવું ડિગ્રી એટલે કે આમ સામે સામે આના બૌઢા બેસતા હોય છે. અને આપણે એની હાઇટની વાત કરીએ તો આની હાઇટ જનરલી તમે ગણો ને તો આપણે બે ફૂટથી લઈ અને ત્રણ ફૂટ સુધીની હાઇટ થતી હોય છે. અને પછી તો આ જેવી જમીન એ પ્રમાણે હાઇટ થતી હોય છે. અને બીજું કે આનું ઉત્પાદન તમને વાત કરીએ તો જનરલી આપણે આને પાંચ મણથી લઈ અને પંદર મણ સુધી આનું ઉત્પાદન હોતું આવતું હોય છે. અને જનરલી આપણે એવરેજ ઉત્પાદન ગણીએ તો દસથી અગિયાર મણનું એવરેજ ઉત્પાદન ઉત્પાદન આનું હોય છે. તો એ રીતની આ વેરાયટી છે. આપણે પાંસઠ દિવસની અંદર પરિપક્વ થાય છે અને થોડા પાણી હોય અને મોડું વાવેતર કર્યું હોય છતાં છતાં આપણે જે અન્ય વેરાયટી રહી એની હરીફાઈમાં એટલે કે એની સામે ટકી રહે અને ઉત્પાદનમાં બહુ ઝાઝો ડિફરન્સ ન પડે એવી વેરાયટી જો તમે પસંદ કરવા માગતા હોય તો તમે ફૂલે મેના પણ વેરાયટી પસંદ કરી શકો છો. તો આ વેરાયટી રહી એ આપણે તમારે કોઈ પણ ખેડૂત મિત્રને ખરીદી કરવી હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે, અથવા આપણે તમારી આજુબાજુના કોઈ પણ ડીલર હોય એમની પાસેથી પણ મળી જશે. અને તમારે ક્યાંથી લેવો એ કદાચ તમને માહિતી ન હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે, એમાં કોલ કરી અને પૂછી લેવું કે ભાઈ અમારા વિસ્તારમાં ક્યાંથી મળશે, જેથી કરી અને તમને ઓરિજિનલ પણ બિયારણ મળી જાય. અને બીજું ખેડૂત મિત્રો, આ બિયારણ લેતા પહેલાં તમે આ જોઈ શકો પેકિંગ જે રહ્યું એ પેકિંગ જોઈ અને ખરીદી કરવી, જેથી કરી આપણે ખ્યાલ આવે કે આપણે ફૂલે બુલબુલ જો એ આપણે આપણે કાપડની થેલી હોય ને એ ટાઈપની થેલીમાં છે. અને આ તમે જુઓ તો પાઉચની અંદર પેકિંગ કરેલું છે. તમને ખ્યાલ આવી જાય કે આપણે કઈ ટાઈપનું પેકિંગ છે, જેથી કરી અને આપણે ડુપ્લિકેટથી બચી શકીએ. તો બસ આજે આટલું. નમસ્કાર.